શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે સાંભળીશું કામદા એકાદશીની વ્રતકથા, મહાત્મય અને આજના દિવસે કરવામાં આવતા ખાસ ઉપાય. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. કામદા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવન, તમને કોટી કોટી પ્રણામ. હું તમને પ્રાર્થના કરું છું કે તમે કૃપા કરી ચૈત્ર મહિનાની સુદ પક્ષની એકાદશીનું મહાત્મ્ય કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, તમે એક પ્રાચીન કથા સાંભળો જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી સંભળાવી હતી. રાજા દિલીપે પૂછ્યું, હે ગુરુદેવ, ચૈત્ર મહિનાના સુદ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવતાની પૂજા થાય છે? તે બધું તમે મને વિસ્તારથી કહો. મહર્ષિ વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, ચૈત્ર મહિનાના સુદ પક્ષની એકાદશીનું નામ કામદા એકાદશી છે. તે બધા પાપોને નાશ કરે છે. તેના પુણ્યના પ્રભાવથી બધા જ પાપ નાશ થઈ જાય છે, પુત્રની પ્રાપ્તિ થાય છે. આ વ્રતથી વાંજિયામેણું છૂટી જાય છે અને અંતમાં સ્વર્ગ પ્રાપ્ત થાય છે. હવે હું આનું મહાત્મ્ય કહું છું તે ધ્યાનથી સાંભળો. પ્રાચીન કાળમાં ભોગીપુર નામનું એક નગર હતું. ત્યાં અનેક ઐશ્વર્યયુક્ત પુંડરીક નામનો રાજા રાજ્ય કરતો હતો. ત્યાં ઘણી અપ્સરાઓ, ગંધર્વ, કિન્નર આદિ વસતા હતા. એ સ્થળે લલિતા અને લલિત નામના સ્ત્રી પુરુષ અત્યંત વૈભવશાળી ગૃહમાં વિહાર કરતા હતા. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અલગ થતાં વ્યાકુળ થઈ જતા. એક વખતે રાજા પુંડરીક ગંધર્વ સાથે સભામાં શોભતા હતા. ત્યાં લલિત ગંધર્વ પણ એમની સાથે ગીત ગાતો હતો. તેની પ્રિયતમા એ સ્થળે ન હતી, તેથી તેની યાદમાં અશુદ્ધ ગીત ગાવા લાગ્યો. નાગરાજ કર્કોટકે રાજા પુંડરીકને આની ફરિયાદ કરી. તેથી રાજા પુંડરીકે શ્રાપ આપ્યો, હે દુષ્ટ, તું મારી સામે ગાય છે તો પણ તારી સ્ત્રીનું સ્મરણ કરે છે, તેથી તું કાચું માંસ અને માનવી ખાનાર રાક્ષસ થશે. તું મહાપાપી છે. હવે તું તારા કર્મનું ફળ ભોગવ. રાજા પુંડરીકના શ્રાપથી તે લલિત ગંધર્વ તે જ પળે એક વિકરાળ રાક્ષસ બની ગયો. તેનું મોઢું ભયાનક થઈ ગયું. તેની આંખો સૂર્ય-ચંદ્રની જેમ પ્રદીપ્ત થવા લાગી. મોંમાંથી અગ્નિ નીકળવા લાગ્યો. તેના માથા પરના વાળ પર્વત પર ઉગેલા વૃક્ષની જેવા લાગતા હતા.
તેની બંને ભુજાઓ બે બે યોજન લાંબી થઈ ગઈ હતી. તેનું શરીર આઠ યોજનનું થઈ ગયું. રાક્ષસ થવાથી તેને મહાન દુઃખ થવા લાગ્યું અને તે પોતાના કર્મનું ફળ ભોગવવા લાગ્યો. જ્યારે લલિતાએ પોતાના પ્રિયતમ લલિતની આવી હાલત જાણતા તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. તે સદા પોતાના પતિના ઉદ્ધાર માટે વિચારવા લાગી, હું ક્યાં જાઉં અને હવે હું શું કરું? આ બાજુ તે રાક્ષસ ઘોર વનમાં રહેવા લાગ્યો અને ઘણા પ્રકારના પાપ કરવા લાગ્યો. તેની સ્ત્રી લલિતા પણ તેની પાછળ પાછળ ગઈ અને કલ્પાંત કરતી એક વખત પોતાના પતિની પાછળ ફરતા ફરતા વિંધ્યાચલ પર્વત જતી રહી. ત્યાં તેણે શૃંગી ઋષિનો આશ્રમ જોયો. તે આશ્રમમાં જઈ ઋષિના સામે જઈને નમસ્કાર કરવા લાગી. એ વખતે તેને આશ્રમમાં જોઈને શૃંગી ઋષિએ કહ્યું, હે શુભાંગે, તું કોણ છે અને અહીં કેમ આવી છે? લલિતાએ કહ્યું, હે મુનિ, હું વીરધન્યા નામક ગંધર્વની કન્યા લલિતા છું. મારા પતિ રાજા પુંડરીકના શ્રાપથી એક ભયાનક રાક્ષસ બની ગયા છે, તો તેનાથી મને ઘણું દુઃખ થાય છે. તમે તેને રાક્ષસ યોનિમાંથી છોડાવવા કોઈ રસ્તો બતાવો. ત્યારે શૃંગી ઋષિએ કહ્યું, હે ગંધર્વ કન્યા લલિતા, તું ચૈત્ર મહિનાની સુદ પક્ષની એકાદશી, જેનું નામ કામદા એકાદશી છે, તેનું વ્રત કરવાથી માનવીના બધા કાર્ય તરત જ સિદ્ધ થઈ જાય છે. જો તું આ વ્રતનું પુણ્ય તારા પતિને આપશે તો તે તરત જ રાક્ષસ યોનિમાંથી છૂટી જશે અને રાજાનો શ્રાપ પણ શાંત થઈ જશે. મુનિના આવા વાક્યો સાંભળી લલિતાએ આનંદથી તે વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની સામે તે વ્રતનું ફળ પોતાના પતિને આપ્યું અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, જો મેં આ વ્રત કર્યું છે તેનું ફળ મારા પતિને મળે, જેનાથી તેની રાક્ષસ યોનિ તરત જ છૂટી જાય. એકાદશીનું ફળ દેતા જ તેનો પતિ રાક્ષસ યોનિમાંથી છૂટી જઈને પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો. તે ઘણા સુંદર વસ્ત્રો અને આભૂષણોથી અલંકૃત થઈ પહેલાંની જેમ લલિતાની સાથે નિવાસ કરવા લાગ્યો. કામદા એકાદશીના પ્રભાવથી તે ખૂબ જ સુંદર થઈ ગયો. તેઓ તેઓ પુષ્પક વિમાનમાં બેસીને સ્વર્ગલોક જતા રહ્યા. કામદા એકાદશીનું મહત્વ.
હિન્દુ નવા વર્ષની પ્રથમ એકાદશી ચૈત્ર શુક્લ એકાદશીના રોજ હશે. તે દિવસે એકાદશી વ્રત રાખીને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ એકાદશી કામદા એકાદશી તરીકે ઓળખાય છે. કામદા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના કાર્ય સફળ થાય છે, તમામ પ્રકારના પાપનો નાશ થાય છે, શ્રી હરિની કૃપાથી આસુરી સ્વરૂપમાંથી મુક્તિ મળે છે. ધર્મગ્રંથો પ્રમાણે કામદા એકાદશી વ્રતના પુણ્યથી જીવાત્માને પાપમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીએ કષ્ટોનું નિવારણ થાય છે અને મનોવાંછિત ફળ મળે છે. માટે જ આ એકાદશીને ફળદા અને કામના પૂર્ણ કરતી કામદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીની કથા અને મહત્વ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડુપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. તે પહેલાં રાજા દિલીપને આ વ્રતનું મહત્વ વશિષ્ઠ મુનિએ જણાવ્યું હતું. ચૈત્ર મહિનામાં આવતી આ એકાદશી અન્ય મહિનાની અપેક્ષામાં વધારે મહત્વ ધરાવે છે. શાસ્ત્રો પ્રમાણે જે વ્યક્તિ કામદા એકાદશીનું વ્રત કરે છે તે પ્રેત આત્માની યોનિમાંથી મુક્તિ મેળવે છે. ચૈત્ર માસની સુદ એકાદશીના દિવસે કામદા એકાદશી વ્રત કરવામાં આવે છે. આ વખતે કામદા એકાદશી ઓગણીસ એપ્રિલના રોજ છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે અને ભગવાન વિષ્ણુના વાસુદેવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં ભગવાનની પૂજા અને ભક્તિ અનુસાર અન્નદાન કર્યા બાદ કથા સાંભળવી જોઈએ. કામદા એકાદશી વ્રતની કથા સૌ પ્રથમ ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહી હતી. દશમથી જ વ્રતની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. જંગમ અને સ્થાવર સહિત ત્રણ લોકને વિશે આ કામદા એકાદશી જેવું કોઈ વ્રત નથી. આ કામદા એકાદશીનું વ્રત કરવાથી, કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એ પ્રમાણે શ્રી વરાહ પુરાણમાં ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની કામદા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. હવે આપણે કામદા એકાદશીના દિવસે કરવાના ઉપાય જાણીશું. બાળકની ઈચ્છા માટે શું કરવું? પતિ પત્ની સંયુક્ત રીતે ભગવાન કૃષ્ણને પીળા ફળ અને પીળા ફૂલ અર્પણ કરે છે. એક સાથે સંતાન ગોપાલ મંત્રના ઓછામાં ઓછા અગિયાર ફેરા જાપ કરો. સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરો. પતિ પત્નીએ ફળનો પ્રસાદ તરીકે સ્વીકાર કરવો જોઈએ. આર્થિક લાભ માટે શું કરવું? ભગવાન કૃષ્ણને પીળા ફૂલની માળા અર્પણ કરો. આ પછી ઓમ હ્રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ ના ઓછામાં ઓછા અગિયાર ફેરા જાપ કરો. નાણાકીય લાભ માટે પ્રાર્થના કરો. આ પ્રયોગ વર્ષમાં એકવાર કરો. પાપમાંથી મુક્તિ મેળવવા માટે શું કરવું જોઈએ? ભગવાન કૃષ્ણને ચંદનની માળા અર્પણ કરો. આ પછી સ્વચ્છ કૃષ્ણ કલીન ના અગિયાર ફેરા જાપ કરો અને ચડાવવામાં આવેલ ચંદનની માળા તમારી પાસે રાખો. પાપનું પ્રાયશ્ચિત થશે, પાપ વૃત્તિમાંથી મુક્તિ મળશે, તમારા નામની ખ્યાતિમાં વધારો થશે. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિવિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.